ભારત સરકારે આધાર કાર્ડમાં સંબંધિત એક નવો નિયમ જાહેર કર્યો છે. બે હજાર પંદરમાં પહેલા જારી કરેલા આધાર કાર્ડ ધારકો નાગરિક લાગુ પડે છે કે આ નવા નિયમ મુજબ જો તમારું આધાર કાર્ડ બે હજાર પંદર પહેલા બનેલું હોય તો વહેલી સવારે તકે આ અપડેટ કરવું ફરજિયાત બની ગયું છે. જે સરકારમાં ઉદ્દેશ નાગરિક માહિતી સુરક્ષિત અને અપડેટ રાખવાનો છે, સરકારની બિન સરકારી સેવાનો લાભ સરળતાથી મળી શકે છે. આધાર કાર્ડ અપડેટ કેમ જરૂરી છે કે આધાર કાર્ડ ઓળખ માટે સરનામું પુરાવા તરીકે કામ જેવાથી નાગરિકમાં જેમાંથી માહિતી મળતા છે સરનામું, મોબાઈલ નંબર નંબર ફોટો બદલાઈ શકે છે. આધાર કાર્ડ અપડેટ કરવાનો આવે તે સરકારી સેવા, બેન્કિંગ કામગીરી, અન્ય આવશ્યક કામગીરી સમસ્યા આવી શકે છે. જેમાંથી બે હજાર પંદરમાં જે કરાવેલા આધાર કાર્ડ કેટલીક તકલીફ અને ખામીઓ પણ છે કે ડેટા સુરક્ષાને અસર કરી શકે છે. ધ્યાનમાં રાખીને સરકારે તમામ જૂના આધાર કાર્ડ ધારકો અપડેટ કરવાનો નિર્દેશ આપ્યો છે કે આધાર કાર્ડ કેવી રીતે અપડેટ કરવું છે. નાગરિક માટે આધાર કાર્ડમાં અપડેટ કરવાની ઓનલાઈન, ઓફલાઈન અને સુવિધા ઉપલબ્ધ છે. જેમાં ઓનલાઈન પ્રક્રિયા સૌ પહેલાં ઓફિશિયલ વેબસાઇટમાં યુઆઈડીએઆઈ ગવર્મેન્ટમાં ગવર્મેન્ટમાં જે ઉપર જો અપડેટમાં આધાર કાર્ડ વિકલ્પ પસંદ કરવો જોઈએ. તમારો નંબર દાખલ કરો. અપડેટ ન કરવા માંગો છો તે વિકલ્પો પસંદ કરવો જોઈએ કે સરનામું, મોબાઈલ નંબર નંબર ફોટો, જરૂરી દસ્તાવેજો જેમ કે વીજળીનું બિલ, બેંક સ્ટેટમેન્ટ અથવા પાસપોર્ટ સાઇઝનો ફોટો બેલ અપલોડ કરો. જે બધી માહિતી યોગ્ય રીતે ભર્યા પછી સબમિટ કરો અને અપડેટની પ્રક્રિયા પૂર્ણ કરો. Subscribe my channel, like, share.